જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો, હાર્દિક સ્વાગત છે તમારું અમારી Gujarati True Story ચેનલમાં. ઘરમાં પહેલી રોટલી ગાયને ખવડાવવામાં આવે છે. બધાના ઘરે પહેલી રોટલી આપણે ગાય માટે બનાવતા જ હોઈએ છીએ. તો આવો જાણીએ કે કેમ રસોઈમાં બનતી પહેલી રોટલી ગાયને અને છેલ્લી રોટલી કૂતરાને આપવામાં આવે છે, એનું કારણ શું છે? તો કે સનાતન ધર્મમાં ગાયને માનું સ્થાન આપવામાં આવ્યું છે. આ જ કારણ છે કે પ્રાચીન કાળથી ઋષિમુનિઓ અને રાજા મહારાજામાં ગૌપાલનની પરંપરા રહી છે. હિન્દુ ધર્મમાં ગૌ સેવાનું ઘણું મહત્ત્વ જણાવવામાં આવ્યું છે. ગૌ સેવા કરવા તે એક પુણ્યનું કામ માનવામાં આવે છે. એવું પણ માનવામાં આવે છે કે ગાય માતામાં તમામ દેવી દેવતાઓનો વાસ રહેલો છે. આ જ કારણથી ઘરની રસોઈમાં પહેલી રોટલી ગાય માતાને ખવડાવવામાં આવે છે. આવું કરવાથી તમામ મનોકામના પૂર્ણ થાય છે. આ સાથે જીવનમાં સંપન્નતા આવે છે. આ સાથે શનિ દોષને દૂર કરવા માટે રસોઈની છેલ્લી રોટલી કૂતરાને જરૂર ખવડાવવી જોઈએ. આવું કરવાથી વ્યક્તિને ઘણા ફાયદા થાય છે. હવે સવાલ એ થાય કે કેમ ઘરની રસોઈની પહેલી રોટલી ગાયને અને છેલ્લી રોટલી કૂતરાને ખવડાવવી જોઈએ? રોટલી ખવડાવવા માટે શું છે નિયમ? ગાય અને કૂતરાને રોટલી ખવડાવવાથી કેવા લાભ થાય છે? એનો લાભ શું છે? રોટલીમાં હળદર લગાવીને ગાયને ખવડાવવી એ ઘણું શુભ માનવામાં આવે છે. તો જ્યોતિષમાં કહેવામાં આવ્યું કે ગાયને રસોઈમાં વધેલું એઠું ખાવા માટે ન આપવું જોઈએ. આવું કરવાથી દેવતાઓ નારાજ થઈ જાય છે. જો ગાયને વાસી રોટલી ખવડાવો છો તો તેમાં ગોળ નાખીને ખવડાવવી જોઈએ. ગાયને રવિવારે, શનિવારે અને ગુરુવારે રોજ રોટલી ખવડાવવી શુભ માનવામાં આવે છે. આ સાથે જ્યારે પણ તેમણે ગાય માટે રોટલી બનાવો છો તમે અને ગાય માતાને ખવડાવો છો ત્યારે તમારી અંદર આદરનો ભાવ હોવો જોઈએ. જ્યોતિષશાસ્ત્ર પ્રમાણે જો તમે આર્થિક પરિસ્થિતિની સમસ્યા છે તો ઘરમાં સવારે બનતી પહેલી રોટલીના 4 ટુકડા કરીને તેને પહેલો ટુકડો ગાયને, બીજો ટુકડો કૂતરાને, ત્રીજો ટુકડો કાગડાને અને ચોથો ટુકડો કોઈ ચાર રસ્તા પર મૂકી દો. માન્યતા એવી છે કે આવું કરવાથી ઘરમાં તમામ આર્થિક સમસ્યાઓથી છુટકારો મળે છે. આવું કરવાથી આર્થિક સમસ્યા દૂર થાય છે અને ધન લાભ પણ થાય છે. ઘરમાં સુખ શાંતિનો વાસ થશે. હિન્દુ ધર્મમાં એવી પણ માન્યતા છે કે જો તમારા ઘરમાં સુખ શાંતિ નથી, ઝઘડા થતા રહે છે, તો તેવા વ્યક્તિએ રોજ સવારે બનાવેલી પહેલી રોટલી ગાયને અને છેલ્લી રોટલી કૂતરાને ખવડાવવી જોઈએ. આવું કરવાથી ઘરમાં સુખ શાંતિ બનેલી રહે છે. જ્યોતિષશાસ્ત્રમાં જણાવવામાં આવ્યું છે કે કોઈની કુંડળીમાં રાહુ, કેતુ અથવા કે શનિ દોષ હોય તો તે વ્યક્તિએ દરરોજ રાત્રે રસોઈમાં બનાવેલી છેલ્લી રોટલી કૂતરાને ખવડાવવી જોઈએ. આવું કરવાથી તમારી કુંડળીમાં જે પણ દોષ હશે એ તમામનો નાશ થાય છે. આભાર મિત્રો.